પેલી બાજુના બાજુના બાજુવાળી સોનતા છે પંચાવન વર્ષે બાલ કાળા કરાવી શકતી હોય, એના છોકરા કરાવવા દેતા હોય તો મારા છોકરા કેમ નહીં? અલી ડોશી, તને પંચાવનમાં પોસઠમાં કોઈ ફરક જ નહીં લાગતો? દસ વર્ષ થયો મારી બા. એ દસ વર્ષ દસ વર્ષ આપણને ના ખબર પડે. એ શાંતા પંચાવન વર્ષે બાલ કાળા કરાવી શકતી હોય તો હું પણ પાસઠ વર્ષે કરાવી શકીશ. એટલે અમાર જેવો બાન છોકરો હતો બિચારા, કોઈ બોલો મગજ મારી વધારે કરે ને કે હા બા તાર કરાવો તો કરાય, જીવી લે, કરાવો તો કરાવ એમ નહીં કે હું કરાવીશ જ. પેલો કે હા મારી બા તું કરાવજે, કે તું તાર કરાય. હા તો હું કરાવીશ, બરાબર. અને મને છે ને તમે અને સોનતાબા છે ને આ પેલા જે કંકુમાં છે ને પહેલાંથી આમ બહાર રહેલું, એટલે બોલવા બોલવાની એમની ભાષા એકદમ ચોખ્ખી ને આમ જે હોય ને સ્પીચ આપણે અમદાવાદી નહીં બોલતા, આમ ચોખ્ખું એકદમ આમ. આપણે તો તમે ને તું આપણે પોણીની બધું થઈ જાય, મેહોણાવાળાને તો ખબર ને તમારે. મેં એક વસ્તુ જોઈ છે યાર કે મેહોણાવાળા ગમે તેટલું શુદ્ધ બોલવા જાય ને, મેહોણાવાળા ગમે એટલું શુદ્ધ બોલવા જાય પણ ચોક ને ચોક વચ્ચે તો લેકો આવી જ જાય. આપણા મેહોણામાંથી તમે જુઓ તો સુરત જઈએ, કચ્છ જઈએ, કાઠિયાવાડ કાઠિયાવાડ જઈએ, ત્યાંની બોલી બોલવાની આપણે ટ્રાય કરીએ ને થોડી વાર મથે આપણા પાસે, હા ઝપીએ તો નહીં. હા એમ તમ તમારે ત્યાં એ હોય, અમારે આમ ફલાણું ઢીકણું, આપણે એવું બોલવા જઈએ પણ ફાવા ના ને એટલે પછી આપણે કહીએ કે લાવો ને બેન પોણી આલો ને. હા મેહોણાવાળાને નક્કી છે યાર, મેહોણો જિલ્લો ને મેહોણા જિલ્લો આખો અલગ કેમ છે કે એ જિલ્લાના લોકો વધારે સમય સુધી એમની ભાષાથી દૂર રહી શકે નહીં. મેહોણા એ જિલ્લો જ એવો છે કે એની એનો લેખો જેવો છે, ટોન જ એવો છે, થોડી વાર તમે આમ આમ શુદ્ધ શુદ્ધ બોલી શકો, પાછી તો એની માની જાય. હા તો આપણે વાત કરતા હતા પેલા કંકુમાની. હા હા કંકુમાની. તો કંકુમાને પેલા હવે સોનતાબા પંચાવન વર્ષે બાલ કાળા કરાવતો હતો, હવે એટલે કંકુમાને હવા તો ચડ્યો તો એટલે કંકુમાં એમના છોકરા પાસેથી તમે જુઓ તો પૈસા લીધા બાલ કાળા કરાવવા, એક બ્યુટી પાર્લર તો ત્યાં ગયા. હવે સાહેબ પોસઠ વર્ષની ડોશી બ્યુટી પાર્લરમાં બાલ કાળા કાળા કરાવવા જાય એટલે પેલી બાલ કાળા કરવાવાળી આમ વિચારો તો ખરા કે આમ કે આ કેટલું જૂનું મોડલ આવ્યું છે અમારે તો કે હવે આ મોડલ તો કે સર્વિસ થાય એવું નહીં.
તમે વિચાર કરો યાર, તમે ખાલી જસ્ટ વિચાર કરો કે ઓગણીસો ને પંચોતેરની ગાડી હોય, બરાબર, ઓગણીસો પંચોતેર ઓગણીસો પંચાવનની ગાડી હોય, બરાબર. હવે ગાડી બધાથી સાહેબ પતી ગયેલી હોય, બરાબર, અને એની તમે ખાલી બોનેટ ઉપર આમ કલર કરો તો કોઈ ગાડી બદલાઈ જાય ખરી? ડોશીને ખબર નથી પડતી. હવે ડોશી કે ના, હું તો બાલ કાળા કરાવવાની છું, જો દુનિયાને જે કહેવું હોય. ત્યાં તો તમે જો તો ડોશીમાં એ વાળ કાળા કરો બ્યુટી પાર્લરમાં ગયા. એટલે બ્યુટી પાર્લરવાળી બિચારી એમ કીધું કે કંકુમાં તમારે પોસઠ વર્ષ છે ને, તમે બાલને બધું કાળા કરાવો ના સારું લાગે એમ. એટલે કે તારે શું લેવાનું, તું તારા પૈસાથી કામ રાખ, તારો બાપો પિસ્તાલીસ વર્ષનો થઈને બાલ કાળા કરાવીને ફરે છે, હું કોઈ બોલી? આટલી ખતરનાક ડોશી તમે જુઓ, જેને જો એને ઇન્સ્ટન્ટ જવાબ આપી દે, ઇન્સ્ટન્ટ એટલે આમ છટાછટ. એટલે વાત ઉપરથી કહેવા હું માગું છું કે શોખની કોઈ ઉંમર નહીં હોતી, શોખ માણસ ઉપર જાય છે, એ માણસ કઈ રીતનો શોખ કરે છે એ ઉપર જાય. હવે આવી કંકુમાં જેવી ડોશીઓ હોય ગોઠા સાહેબ, હા, આપણા તૂટીને મરી જાય ને, આ તો સારું છે એમના બાલ કાળા કરવાનું જ હતું, બાકી એમને તો હવે હું કેવું ફેશિયલ ને બધું જ. હમણાં અમારા વાલા કાકાને પંચર પડ્યું. અરે અલે વાલા કાકાને પંચર નહીં, વાલા કાકાને ટ્રેક્ટરમાં પંચર પડ્યું. તો હમણાં અમારા વાલા કાકાને ટ્રેક્ટરમાં પંચર પડ્યું, તે એમને એમના છોકરાને કીધું છે કે ભાઈ તું જઈને પંચર કરાવી આય, બરોબર. પણ છોકરો મારો બેટો રખડેલ હતો એમનો વાલા કાકાનો, કે બાપા પંચર પંચર કઢાવવા આપણે ના જઈએ કે આપણને શરમ આવે. એનો બાપો કે મારા જોડે ખાતા શરમ નહીં આવતી ઘરમાં? કે પપ્પા એવડું મોટું ટ્રેક્ટર લઈને કોણ પંચર કરાવવા જાય, કે મને તો શરમ આવે યાર, મારે કોલેજની છોકરીઓ જોવાનું એવી રીતે ટ્રેક્ટર લઈને જતો હોઉં કે. એનો બાપો કે કોલેજની છોકરીઓ કોઈ તને ઘરના રોટલા ખવડાવવા નહીં આવતી, એ ટ્રેક્ટર આવે છે બુઠા. કે ના પપ્પા યાર હું પંચર કરાવવા નહીં જઈ શકું, હું પંચર કરાવવાનું મારી ઇમ્પ્રેશન ખરાબ પડે. પેલો કે તારી ઇમ્પ્રેશન નહીં તો હમણાં કહું. આવશે યાર, છોકરાને શરમ આવે લ્યો. બાપાએ કીધું દીકરા પંચર કરી જાય, દીકરો કે હું ના જઉં, તો કે કેમ? તો કે શરમ આવે. ઓહો, ચાલે યાર, આવું બધું જમાનો છે, ચાલી જાય. તે વાલો કાકો બિચારા પોતે જાતે જઈને પંચર કરાવ્યું અને પછી ઘેર આવ્યા. ના તો આમાં કેવું છે, અત્યારે એ જમાનામાં હું તો એમ કહું ને તો પોતાનું આપણે પોતાને જ કરવાનું, કોઈના રતી ભાર જેટલી બીજા ઉપર આશા રાખવાની નહીં. બાકી દીકરા, આ દીકરા આવા ભાઈ. હે હમણાં અમારે એક ડોશીમાં હતા, એમને તમે જુઓ ને તો કોઈક બીમારી થઈ હશે, અંદર શરીરમાં બીમારી થઈ હશે, પણ ડોશી મારી બાડી ખતરનાક હતી. કોઈ કેમ કેમ કે બા દવાખાને જવું છે, એટલે હું અમુક શું કે ખબર છે, તમારે મને માઇટ નોખવી છે કે હા તમારા મને દવાઓ ખાઈ ખાઈને દવાખાને લઈ જઈને મને માઇટ નોખવી છે ને, એમ જ છે ને મારે કે. અલે કીધું એવું નહીં માં, આ તો કીધું તમે બીમાર છો તો લાવો તમને દવાખાને લઈ જઈએ એમ. હું કમ્પ્લેટ જ છું, હું કમ્પ્લેટ જ છું. આવું ડોશી કે હું કમ્પ્લેટ જ છું, કમ્પ્લેટ જ છું. અને હોદના છો હાથ વાગે ને એટલે મારે તો બાજુમાં જ ઘર છે સાહેબ, જે હું ખાવા બેઠો હોય ને એનું ચાલુ થાય. મેં કીધું બા હેડોક દવા કોની ના કરતો તો. એટલે અમુક લોકો શું કેવું મોન તો ના હોય, એમને પકડી જાય એટલે પતી ગયું, પછી ના કે આપણા તો આ જ કે. અને અમુક લોકોની મેન્ટાલિટી હોય, તમે જોજો અમુક લોકોને આપણો ઉંમરે પૂછાય નહીં, નહીં તો વખો આવે. એને ઉંમર પૂછે તો કે તમારે હું પંચાયત છે મારી ઉંમરની. હા હમણાં છે ને એક પેલા આધાર કાર્ડ બનાવવાવાળો હતો ને, આધાર કાર્ડ બનાવવાવાળો, એને કંઈક જરૂર પડી હશે, તેને પૂછ્યું એક બેનને કે બેન તમારી ઉંમર શું છે? પેલી કે મને મારા ઘરવાળાએ મારી ઉંમર નહીં પૂછીને તમે જેમ પૂછો છો, તમને કે હું ડોશી લાગુ, ડોશી લાગુ તમને તો માં ડોશી લાગુ? પેલો કે ના ના એવું નથી બેન. શું એવું નથી કે શું એવું નથી? કેમ પૂછ્યું તમે, તમે ઉંમર મારી કેમ પૂછી તમે કયો? હું તમને ગયડી લાગુ છું? કોઈ ગયડી લાગુ છું? મારા છોકરા પરણાવવાના બાકી છે હજી પંદર પંદર વર્ષના છે. પેલો કે મારી બુન તારા પંદર વર્ષના હોય કે પચીસ વર્ષના હોય, મારા હોય અંદર જોવો છે તું બોલ ઉંમર તારી બોલ. મારા પંદર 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 છે પછી તારા પોસઠ વર્ષના ના હોય દીકરા, અમને કોઈ ફરક નહીં પડતો, તમે ખાલી ઉંમર બોલો તો અંદર નોંધું. એટલે કે ઓ એવું છે.
હમણાં એક છોકરો એના ફઈના તો ગયો, બરાબર? ફઈના તો ગયો ને એના ફઈને કોઈક જમવામાં ભીંડાનું શાક બનાવ્યું છે. ત્યાં ભયું કે ખબર છે કે ફઈ ફઈ આપણો તો કે ભીંડાનું શાક ના ભાવે, લઈ લો યાર, બીજું કોઈક બની આલો. એની ફઈ કે તારો બાપો આવડો હતો, મારા જોડે ચડ્ડી પહેરીને ફરતો ને ડુંગળી બટાકો ખાતો કે, અને તણે મારા બેટા આવું ભીંડાનું સરસ મસાલેદાર શાક બની આપી તો બી નહીં ભાવતું. એટલે કે ફઈ ના ભાવતું હોય તો શું કરું કે? એની ફઈ કે ના ભાવતું હોય તો રાજાના કુંવર બની આલું, હો બની આલું તને, હા બની આલું.
બરોબર છે, બરોબર છે, જય હો.